નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આજે બ્લોગની આપણે શરૂઆત કરી છે સવાર સવારના, કારણ કે એ અત્યારે ટિફિન બનાવે છે. એટલે હવે ટિફિનનું શું બનાવી જોઈ લઈ. તૈયાર થઈ ગયા છે, મંદિરે જઈ આવ્યા, બધા કરી આવીને આવી ગયા. જુઓ, હવે એ ટિફિનની તૈયારી કરે છે. ટિફિન તૈયાર થાય એટલે આપણે સ્ટેશન પર નીકળીએ. એટલે હવે જોઈએ શું બનાવવાનું છે. શું બનાવો છો તમે? શું શાક બનાવ્યું?
દૂધી બટેટાનું શાક, આવો ખાવા. રોટલી, કેરી, સવારમાં કેરી, બપોરે કેરી નહીં લઈ જાય, ખરાબ થઈ જાય ને કાપેલી હોય તો એટલે. અને દૂધી બટેટાનું શાક જલ્દી જલ્દી. મેં કીધું ઘણા દિવસથી પછી એકલા દેખાશું તો તમને એમ થાય ઘરે નહીં દેખાય, એટલે સારું કર્યું કે સાહેબે આજ વિડીયોની શરૂઆત કરી નાખી એટલે દેખાશે તમને, બરાબર ને?
અત્યારે કેરીની સિઝન છે એટલે કેરી ખાવાની.
હો, કેરીની મોજ હમણાં.
ફળોનો રાજા.
ફળોનો રાજા કેરી, બરાબર. ફટાફટ તો ફટાફટ કરી દઈ રોટલી અને પછી કંઈક આજે વળી નવું કંઈક વિચારી, કંઈક વેસ્ટમાંથી બેસ્ટ બનાવી, કંઈક કામ બાકી પડ્યા છે ઘણા બધા. તમને બતાવવા માટે કરવા એવું નથી, ઘરનું જ બાકી ઘણું પડ્યું છે, કરવું પડે એમ છે. <laughs> રોજ મહેમાન હોય, કાલે મહેમાન આવ્યા હતા પણ વીડિયો ન કર્યો. નાસિકથી આવ્યા હતા, જે દ્રષ્ટિને દીકરીની જેમ ત્યાં રાખી રહ્યા છે, એમના ફઈના દીકરો અને એમના વહુ હતા, નાસિક રહે છે. એટલે દ્રષ્ટિને કાલ સમાચાર આપ્યા પણ વીડિયો ના થયો. ઘણી વાર એવું થઈ જાય કે એટલા અમે વ્યસ્ત થઈ જઈએ કે વીડિયો ઉતારવાનું યાદ ના રહે.
ભૂલી જવાય.
હા, ભૂલી જાય. અગર કોઈને ઘણી વાર પસંદ ના હોય તો ના ઉતરે, એવું થાય. હા, હજી સુધી મહેમાન
ભાઈ ભાભીને તો કોઈ તકલીફ ન હોય.
હો, એમને તકલીફ ન હોય પાછી.
યાદ જ ના આવે અમુક ટાઈમ એવું હોય.
હા, બાકી તો એવું છે, કોઈ દિવસ ખાલી નથી જતો મહેમાન વગરનો હજી સુધી. રોજ કોક ને કોક મહેમાન હોય જ છે. કાં જવાનું હોય ને કાં મહેમાન હોય. ચાલો ફટાફટ બનાવી લઈ, કારણ કે 8 વાગવા આવ્યા છે ને 8:30 પહેલા નીકળી જશે અહીંથી એટલે.
ચાલો.
ઓમ ગંગેશ્વર મહાદેવ, ભુજ ખારી નદીના દર્શન.
પછી એનો ગંગાજી ભેગો રહ્યો ને માણસને ખ્યાલ આવે.
હા, બરાબર, ગંગેશ્વર માતા, ભુજ ખારી નદી.
કુંડામાં થોડો સાફ પડે, એક ફોટો એનો નાખી દો ને પછી આનો કયો બે ભેગા તમે કયો ને.
હા હા હા.
જૂના માણસ પૂછી આવે છે પહેલા વાળા.
હો, ગંગાજી છે તો અહીંયા ને. હમણાં તો કુંડ કુંડ એકદમ ચોખ્ખા મહારાજ કરી નાખ્યા કામ.
એકદમ કરી નાખે. પાછી પાણી ચાલુ હોય ને ખ્યાલ પડે. જૂનું એક રસ્તો હોય. જૂનો રસ્તો બંધ થઈ ગયો, નવો રસ્તો ચાલુ છે.
હા, બરાબર, નવો રસ્તો થઈ ગયો, સાચી વાત છે.
હા.
થઈ ગયું જમવાનું તૈયાર. સવારે પછી જમાઈ જ જાય છે, નાસ્તો ન હોય.
સવારે સિરમ પીવાય છે, પાપી એકદમ પાકે પાઈએ સિરમ.
પછી અમારું દેશી ગામડા જેવું જમણ હોય. હે
હોય ગામડા જેવું આવું, શહેર જેવું ન હોય.
શહેરના નાસ્તા નથી કરતા ને, અમે તો
નાસ્તા અમે જમણ કરી એટલે નાસ્તો કરીએ તો વળી અલગ હલકા હલકા હોય બધા.
શિરામણ પીવાઈ જાય.
હવ.
મિત્રો 10 વાગી ગયા. આ જો ને સામાન ખોલ્યો. લગ્ન પ્રસંગ પતે ને પછી એકવાર જો સામાન વ્યવસ્થિત ન કરી તો ન થાય. તમારા બધાના ઘરે આવું થતું હશે ને? આ જોઈએ દેખાય છે ચારે કોઈ. હજી આ કબાટ તો બાકી છે આખો, ઊંચું નીચું આગું પાછું. ચાલો આજે એ કામ કાઢી લઈ, વ્યવસ્થિત કરી લઈ. ભગવાન ભગવાન આજ કોઈની હાકલ આવી નથી, કોઈ કીધું નથી આજ મહેમાન આવવાના છે કે અમે આવશું આજે. એટલે માનસિક રીતે એમ કે હું જેટલું કામ કરીશ શાંતિથી કરી લઈશ, બીજી કોઈ ચિંતા નથી. આમ તો શું સમાચાર આવે કે લગભગ આવશું, લગભગ આવે એટલે એમ થાય વીખીશ તે કોઈક આવશે તો, એ કોઈક આવવાનું હોય તો વીખવાનું તો સાંકડું કરીને જેમ મજા આવે એમ કાઢી નાખીએ. તમે કેમ કરો? હું તો એવું જ કરું, જેમ તેમ કરીને ભેગું ભરી દઉં. હમણાં હમણાં હાંકડું થઈ જવું ગમે. લગભગ 80% બેનો એમ જ કરતી હોય, થાય થાય પછી એમ થાય કોઈક આવ્યું તો હમણાં હમણાં તો કરી નાખી, પછી નિરાતે કરશું. નિરાત કરી તો પછી અડધો કામ શું કે અમારી ભાષા એમ કે અડધો ઉલાળો જાય. મંડી જવું કરવા. આજે કચરા પોતા બપોર 1 વાગે થશે એમ લાગે છે. કચરા પોતા પહેલા જ હાથ કરી લઉં, નહીં તો રોજ મને એમ થાય છે પછી કરશે પછી કરશે પછી રહી જાય છે. કોક ને કોક આવી જાય છે, કાં પછી વિડીયો એડિટિંગમાં બેસી જાઉં, બીજું કામ થાય, કાંઈક ક્યાંક જવાનું થઈ જાય. હા મિત્રો જુઓ, કબાટને સરખો કરતા કરતા આપણા 1 વાગી ગયો છે અને કચરા પોતામાં રહી ગયા છે. તો ચાલો ફટાફટ કરી લઉં કચરા પોતા, જમવાનું પતાવી અને પછી જુઓ આ મળ્યું સાફ કરીને કાંઈક મળે ને, કવર તૂટી ગયું છે ઓશિકાનું, તો નવું બનાવવું છે. જોઈએ વેસ્ટમાંથી બેસ્ટ બનાવું કે કાંઈક તૈયારી કરીને કરી. અહીં તૂટેલું શર્ટ પણ લીધું છે, બંને સાથે મળીને ખૂબ સરસ થઈ શકે એવું છે. વિચારું છું કંઈક કરી લેશું, બરાબર ને? અહીં જુઓ આટલી કુર્તીઓ કાઢી રાખી છે. કોઈક ચડી ગઈ છે તો ટૂંકી થાય છે ને કોઈક હવે હું ચડી ગઈ છું એટલે સાંકડી થાય છે. તમે કહો પાતળા કેમ થઈ ગયા, પાતળા કેમ થઈ ગયા, એમ કરતા વળી પાછા જાડા થઈ ગયા, ખબર જ ના પડે. અમારા જેવા પોચા શરીર કોઈના ના હોવા જોઈએ. જેના શરીર પોચા હશે એ બિચારા કહેતા હશે કેમ પાતળા થાવ છો, કેમ પાતળા થાવ છો. સરળ નથી પાતળું થવું, પાતળા થઈને પછી ટકાવી રહેવું એટલું સરળ નથી. તો મિત્રો વાગી ગયા છે 3. હવે કવરને સીવાની તૈયારી કરું એ પહેલા વિચાર્યું કે સુવિચાર લઈ લઉં. તો આજે છે ને કામ મને એવું હતું કે હું જલ્દી કામ કરી લઈશ ને જલ્દી કરી લઈશ, પણ બધો મેળ પડતો નથી.
આમ કરવું તો પણ થયું નહીં, ત્યારે મનને ક્યારેક દુઃખી થાય. તો ત્યારે કહેવાય કે ક્યારેક મનને મનાવી લેવામાં જ સમજદારી હોય છે. બધી જ જીદ આપને ખુશી નથી આપતી. હું કરી નાખીશ કે કોઈના સામે કે હું તો આમ જ કરીશ, એ ખુશી ના આપે. એટલે કંઈક મનને મનાવી લેવાનું કે આમાં કંઈક સારું હશે, બરાબર ને? એટલે કંઈક ક્યારેક મનને મનાવી લેવામાં જ સમજદારી છે. બધી જ જીત આપણે ખુશી નથી આવતી. હા મિત્રો, એક સારા સમાચાર, મારા અનિલના, મારા દીકરાનો આજે છે જન્મદિવસ. 1996માં 11/6/96નો એનો બર્થડે છે. અને તે દિવસે મારે ઘેર મારા દીકરો આવ્યો. બજાવો ઢોલ સ્વાગત મેં મેરે ઘર રામ આયે હૈ. ખૂબ આનંદ સાથે ખુશીનો દિવસ. પણ આજ મારો દીકરો મારી પાસે હાજર નથી. ફોનથી આશીર્વાદ આપી દીધા, તમે પણ બધા આશીર્વાદ આપજો. પણ આ તબક્કે એક પ્રાર્થના કરીએ, જ્યારે દીકરાનો જન્મદિવસ છે ત્યારે. એટલે જીવ કોઈ પણ છે ને, એ આપણી ઓળખાણનો જીવ નથી, એ આપણા ઋણાનુબંધ અને કર્માનુસાર આપણે મળતા હોય છે. તો એમાં કહી શકાય આપણે બધા એકબીજા સાથે ઓળખતા થયા તો ક્યાં કોઈની ઓળખાણ છે? ઓળખાણવાળા છે એથી વિશેષ વગર ઓળખાણ, જે મને કોઈ નહોતા ઓળખતા, જેમને હું પણ કદાચ નથી ઓળખતી. ઓળખાણ ક્યાં હતી આપણે કોઈની? આ તો કુદરતની ભલામણ છે. વગર સરનામે આપણે લાગણીના તાંતણે બંધાતા ગયા, વગર સરનામે આપણે લાગણીના તાંતણે બંધાતા ગયા. હાથ ભલે મારા ખાલી રાખજે હે ભગવાન, હાથ મારા ભલે તું ખાલી રાખજે ભગવાન, પણ મારું દિલ મારા સ્નેહીજનો માટે છલોછલ ભરેલું રાખજે. મારું દિલ મારા સ્નેહીજનો માટે છલોછલ ભરેલું રાખજે. મારી નજીક કોઈ ના આવે તો કાંઈ નહીં, મારી નજીક કોઈ ના આવે તો કાંઈ નહીં, પણ હે પ્રભુ, જે કોઈ મારી નજીક આવે એ મારાથી દૂર ન જાય, એવા સંબંધ હંમેશા કાયમ રાખજે. જે આવે મારી નજીક એ મારાથી દૂર ન જાય, એવા સંબંધ પ્રભુ તું હંમેશા કાયમ રાખજે. મારા સ્નેહીજનો મારાથી દૂર ન જાય, હે પ્રભુ, એવા સંબંધો તું કાયમ રાખજે. અહીં દીકરો હોવા છતાં કામ માટે ધંધાર્થે પણ દૂર છે, એ ક્યાં કેમ લાગી રહ્યું છે, પણ સ્નેહીજનો પણ દૂર ન જાય. જે મને મળે, જે નજીક મળે, એ કદાચ દિલથી હૃદયથી જોડાયેલા રહે એવી આશા સાથે આપણો સુવિચાર નાનો હતો, પણ એક પ્રાર્થના કયો કે દિલની વાત કયો તમારી સામે મૂકી. ચાલો હવે થોડીક વાર સીવી આવીએ, પછી વિડીયાનું એડિટિંગ કરશું. વેસ્ટમાંથી બેસ્ટ એક આઈડિયા તમને બતાવીએ કે નાના નાના કટકામાંથી પણ એક સરસ મજાની વસ્તુ તૈયાર થઈ શકે. તમને આજે એક નાનું બતાવું, ક્યારેક પણ એથી વિશેષ બતાવીશ. અને ફરીથી કહું છું, મારા દીકરાને તમે આશીર્વચન આપજો, એ લાંબુ તંદુરસ્ત જીવન જીવે, સુખ સમૃદ્ધિથી, સુખ શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર હોય, લોકો પ્રત્યે એનો અહોભાવ એવો હોય, એનું દિલ દરિયા જેવું હોય.
મને ગર્વ થાય જ્યાં હું ત્યાં કે મારો દીકરો છે, એવું જીવન જીવે એવા આશીર્વાદ આપજો. તો મિત્રો, આપણે ઓશિકાનું કવર બનાવવા માટે તમને બતાવ્યું ને પેલું નીચે આ તૂટી ગયું છે, તો કરાવવા માટે જો એને કટકા લીધા છે. આમ જો તો વેસ્ટ જ છે, કતરણ હોય છે આ બધા. એમાંથી આપણે એક બેસ્ટ કવર બનાવી નવું. જો આ કટકા છે એટલે આ ત્રાંસા કાપેલ છે, તો ત્રાંસાને આપણે એમ સીધું કાપી તો વેસ્ટેજ જાય, તો સીધું નહીં કાપી, ત્રાંસાને સામે આમ આપી તો ત્રાંસું થઈ જાય. એટલે તમે જે ઉરેફ ઉરેફ છે એને આ રીતે આપણે જોઈન્ટ આપશું. જોઈન્ટ આપશું એટલે આ લંબચોરસ તૈયાર થઈ જશે. તો આ રીતે આવા બે કટકા તૈયાર કરી બંને બાજુ જોઈએ એટલા બે બાજુ કરી લઈશું. આમ તૈયાર બતાવી દઉં, પછી હું સિલાઈ મારીશ એટલે. અને આપણે વચ્ચે ડિઝાઇન બનાવવા માટે અહીં આ ગુલાબી કલરનું કપડું નાખશું. આ કપડાને પણ આ રીતે રાખી એની સામે પણ ઉરેફ છે, એની સામે ઉરેફ જોઈન્ટ કરશું આ રીતે. પછી તમને બતાવું, સિલાઈ મારી લઉં આ રીતે આ રીતે, અને એના માપની આ રીતે માપતા જશું. જો પહોળાઈ અહીંયા પૂરી થઈ જાય છે આ માપની, એટલે આ રીતે સિલાઈ કરશું એટલે અહીં પહોળાઈ પૂરી થશે. લંબાઈમાં કઈ રીતે થાય છે એ પ્રમાણે ડિઝાઇન આપણે બેસાડશું. તમને બતાવું કેટલી સરસ વેસ્ટ કપડામાંથી કેટલું બેસ્ટ કામ થઈ રહ્યું છે. તો જો આપણે આ બે પાર્ટ તૈયાર કર્યા, વચ્ચે આ ને આગળ પાછળ આ. હવે એને માપી લઈએ. આ જો બંને બાજુ બે પાર્ટ તૈયાર થઈ ગયા ને, હવે એને ભેગું કરી અને માપી લઈએ, કારણ કે કટકા છે ને એટલે લાંબુ ટૂંકું થાય. બાકી સળંગ કપડું તો આપણે માપીને કરીએ. ગણતરી થઈ જાય છે પૂરી. એટલે જો માપી જોઉં, ઘટશે એવું લાગશે તો છેલ્લે આવી ગુલાબી ડિઝાઇનની પટ્ટી નાખી દઈશું, એટલે ડિઝાઇન લાગે અહીંથી. અને ઉપરથી આમ પાછું વાળવું જોઈશે, પાછું એટલું વળે એ ટાઈપનું કરવું પડશે અંદરથી, કે જેથી મેલું ન થાય, ઉતારવું ત્યારે ઉતરી શકે. એટલે આ ટાઈપનું વધારાનું કપડું નાખીને આમ આમ લઈ આ રીતે, અને પછી આમ સિલાઈ મારીશ આમ, એટલે પાછું અહીંથી મોટ મારી દઈશ એટલે એકદમ પેક થઈ જાય. તો હવે હું પાછી એ તૈયાર કરી લઉં. તો જુઓ, આપણે ખોળ સીવીને તૈયાર કરી લીધી. હવે ઉથલાવીશ ને એટલે તમને ખ્યાલ આવશે એકદમ. અંદર આપણે જે ડબલ પેકેટની જેમ કર્યું છે ને એને પાછું આમ ચડાવી દઈશું, એટલે દેખાશે પણ નહીં અને મેલું પણ નહીં થાય.
તો જુઓ કેવું થયું આપણું ઓશીકું તૈયાર, ઓશીકાનું કવર. કમેન્ટ કરીને જરૂરથી કહેજો. કટકા કટકામાંથી આપણે આઈડિયા બનાવ્યો છે. હજી મને ઘણા બધા કરવાના છે જૂના કપડામાંથી ને આને થોડી થોડી ફ્રી થાવ તો બધું ઘણું બધું કામ બાકી પડ્યું છે. કપાસ પડ્યો છે પણ ઓશિકા બનતા નથી મારી પાસે, એવું થઈ જાય છે. ચાલો હવે ફ્રી હશું તો થોડું થોડું કરશું અને એમ કરતાં કરતાં જો નોકરી જવા માંડ્યા તો પછી ઘરનું કામ રહી જશે, વળી પાછું બીજું કામ, ક્યારેક સિલાઈ તો ક્યારેક રસોઈ, એવું કંઈક કરવું પડશે. ચાલો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? આશા રાખું છું કે આપને ગમ્યો હશે અને વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારા દીકરાને ઘણા ઘણા આશીર્વાદ આપજો. એવી આશા તમારી પાસે રાખું, એવા તમે આશીર્વાદ એને આપશો.